ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના જામડી ગામે ભર શિયાળે 3 મકાનોમાં આગ ભભૂકી ઉઠી. આગની આ ઘટનામાં ખેડૂતોના ઘરમાં ઘરવખરી જીવન જરૂરિયાતની વસ્તુઓ, કપડાં લત્તા તમામ બળીને ખાખ થઈ ગયા. બપોરના સમયે આગ લાગતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરી સર્જાઈ હતી. 3 ખેડૂતોના મકાનો આગમાં ભસ્મીભૂત થયા. ત્યારે ઘટનાની જાણ થતાં જંબુસર નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી.
અમારા ગામમાં આજે અચાનક 3 ઘરમાં આગ લાગી છે. તો એક ભાઈનું નામ છે અરવિંદભાઈ બબુભાઈ મકવાણા, બીજા ભાઈનું નામ છે જગદીશભાઈ સોમાભાઈ મકવાણા, ત્રીજા ભાઈ યોગેશભાઈ ઠાકોરભાઈ મકવાણા. આ ત્રણેય ભાઈના ઘરમાં અચાનક આગ લાગવાથી જીવન જીવવાની જે ચીજ વસ્તુઓ છે તે બળીને ભસ્મ થઈ ગઈ છે. ને અમે ગામજનોએ જાતે જ ઓલવવાનો પ્રયાસ કર્યો છે, તો અમારાથી આગ કાબૂમાં થઈ નહીં, તો ફાયર બ્રિગેડને કોન્ટેક્ટ કરીને એને બોલાયા છે. હજુ કામ આગ ઓલવવાનું કામ ચાલુ જ છે, છતાં પણ હજુ આગ કાબૂમાં આવી નથી.